પાનોલી પોલીસ સ્ટેશનના ફેટલ એક્સીડન્ટનો અનડીટેક્ટ ગુનો ડીટેક્ટ કરી છેલ્લા એક વર્ષથી વોન્ટેડ આરોપીને ઉત્તરપ્રદેશ રાજ્યના ફિરોઝાબાદ ખાતેથી ઝડપી પાડતી પાનોલી પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર SM દેસાઈનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પાનોલી પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર 1119999060240373/2024, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 281, 125, 106(1) તથા એવી એક્ટ કલમ 177, 184, 134 મુજબનો ગુનો તારીખ 16/8/2024ના રોજ નોંધાયેલ, જેમાં આ કામના મરણ જનાર અજાણ્યા મોટરસાયકલ ચાલકે તેના કબજાની મોટરસાયકલ પૂરઝડપે અને ગઝલપ રીતે હંકારી લાવી મરણ જનારને એક્સિડન્ટ કરી સારવાર દરમિયાન મોત નીપજી ગઈ નાસી ગયેલ. જેથી તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ ચકાસતા મોટરસાયકલ નંબર GJ 16 CG 9717ના ચાલક બોબી રામવીરસિંહ યાદવ રહે રસમપુર કૌવા, તાલુકો ઇટવાલાના એક્સિડન્ટ કરી નાસી ગયેલ હોવાનું જણાયેલ. જેથી આરોપી બોબી રણવીરસિંહ યાદવનાઓને છેલ્લા એક વર્ષથી વોન્ટેડ જાહેર હોય, જેથી તેના મોબાઈલ નંબરની સીડીઆર મેળવી તેના એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તેની હાજર ચકાસતા આરોપી હાલમાં ફિરોજાબાદ, જિલ્લો ઉત્તર પ્રદેશ ખાતે હોવાની માહિતી મળતા અત્રે પોલીસ સ્ટેશનથી પોલીસની ટીમ ઉત્તર પ્રદેશ રાજ્ય ખાતે મોકલવામાં આવેલ, જે પોલીસ ટીમના માણસોએ ફિરોઝાબાદ શહેરના દક્ષિણ થાણા, જિલ્લો ફિરોઝાબાદ વિસ્તારમાં સ્થાનિક પોલીસની મદદ મેળવી આરોપીને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા આરોપી બોબી રામવીરસિંહ યાદવ, ઉંમર વર્ષ 32, હાલ રહે નાગલા પછિયા હનુમાનપુર, થાણા દક્ષિણ, જિલ્લો ફિરોઝાબાદ, ઉત્તર પ્રદેશ, મૂળ રહે રમપુરા કીવા, તાલુકો ઇટવાલા, ઉત્તર પ્રદેશનાઓને મળી આવેલ હોય, જેને ગુનાની સમજ કરી કાયદેસર કાર્યવાહી કરી પોલીસ સ્ટેશન ખાતે લાવી આગળની કાર્યવાહી કરેલ છે.